નમસ્કાર મિત્રો, ચોમાસું વિદાય લે પહેલાં એક નવો વરસાદી રાઉન્ડ આવવાનો છે અને આ વરસાદી રાઉન્ડ જોરદાર રહેવાનો છે અને આ રાઉન્ડની આગાહી અમે વિવિધ મોડલો દ્વારા આ વિડીયોમાં કરવાના છીએ. જેથી જે પણ મિત્રો અમારી યુટ્યુબ ચેનલ પર પહેલીવાર આવ્યા છે તેઓએ લાલ કલરનું બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, સાથે વિડીયોને લાઇક આપી વિડીયોને તમારા whatsapp ગ્રુપમાં શેર કરી દેવું, જેથી કરીને તમારા મિત્રોને પણ માહિતી મળે. જ્યારે હવામાનના વિવિધ મોડલો કહી રહ્યા છે કે ગુજરાતમાં જોરદાર વરસાદી રાઉન્ડ આવવાનો છે અને જીએફએસ મોડલ પણ કહી રહ્યું છે કે રાજ્યમાં એક નવો વરસાદી રાઉન્ડ આવવાનો છે અને આ વરસાદી રાઉન્ડ બંગાળની ખાડીમાં બનેલી એક સિસ્ટમના કારણે ગુજરાતમાં વરસાદ આવશે, કારણ કે બંગાળની ખાડીમાં એક જોરદાર ચક્રવાતી સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે અને આ સિસ્ટમની ગતિ પણ વધારે છે. પવનના કારણે તે ભેજના પવનો પણ ખેંચી લાવશે અને ભેજવાળા પવનો ગુજરાતમાં વરસાદ લાવશે. તારીખ 23 પછી ગુજરાતમાં વિવિધ વિસ્તારોમાં વરસાદ વરસવાના સમાચારો નોંધાવા લાગશે. આ વરસાદ અમુક વિસ્તારોમાં 4થી 5 ઇંચ પણ નોંધાઈ શકે છે અને જેમ જેમ આ સિસ્ટમ ગુજરાત તરફ આવશે તેમ તેમ ગુજરાતમાં વરસાદ વધશે. હવે વાત કરીએ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ વધશે તો તેમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં જોરદાર વરસાદ થશે અને સૌરાષ્ટ્રના ભાવનગર અને અમરેલી જિલ્લામાં કદાચ વરસાદની તીવ્રતા વધુ જોવા મળશે, જ્યારે સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓમાં મધ્યમ વરસાદ પડશે તેવું હવામાનના વિવિધ મોડલો દર્શાવી રહ્યા છે. સંભાવના એવી પણ છે કે આ વરસાદ સાથે સાથે પવનની ગતિ પણ વધારે છે, જેના કારણે ખેડૂતોને નુકસાન થવાની શક્યતા પણ દેખાઈ રહી છે. વાત કરીએ વરસાદની તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના અમુક સેન્ટરોમાં 5 ઇંચથી પણ વધારે વરસાદ નોંધાઈ શકે છે, જેમાં મધ્યપ્રદેશ બોર્ડર લાગુ પડતા વિસ્તારોમાં વધારે વરસાદ પડવાની શક્યતા વધુ છે અને આ વરસાદી રાઉન્ડ પછી ચોમાસું વિદાય લેશે તેવું હવામાનમાં થતા ફેરફારોના આધારે મને એવું લાગે છે કે હવે ચોમાસું વિદાય લઈ રહ્યું છે, કારણ કે અરબ સાગરમાં એક નવી સિસ્ટમ બની રહી છે અને આ જો સિસ્ટમ આવનારા દિવસોમાં વધુ મજબૂત બને તો તે નવરાત્રી દરમિયાન ગુજરાતમાં આવી શકે છે. તેના કારણે ગરબા રમતા ખેલૈયાનો ઉત્સાહ બગાડી શકે છે. બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ જેમ જેમ ગુજરાત તરફ નજીક આવશે તેના સમાચાર અમે તમને આ વિડીયોના મારફતે આપતા રહીશું, જેથી કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક આપી દેવી.